બોલો સિયાવર રામચંદ્ર
ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા કી જય, માત કી જય, માટેલવાળી ખોડિયાર માત કી.
લાલ ચામુંડા તો દોસ્તો, અત્યારે અમે જઈ રહ્યા છીએ ચોટીલા. મારી હારે અત્યારે મનસુખ દાદા છે, ચુની બાપુ છે, પછી મુન્નાભાઈ છે, અમારી સાથે દર્શનભાઈ હિરાણી છે.
મુનાભાઈ. હા.
તો અત્યારે અમે પહોંચ્યા છીએ અત્યારે ભાડવા.
ભાડવા વટી ગયા.
ભાડવા વટી ગયા છીએ અને કેટલો ટાઈમ લાગશે આપણે પહોંચતા?
અંદાજે કલાક પાકી, હાર્દિકભાઈ.
બરાબર છે, કલાક તો આપણે એમને તો નહીં, પણ કંઈક
હા. ચામુંડમાના દર્શન કરી, ચા પાણી પી.
ત્યાંના કંઈક ઇતિહાસની તમને કઈ?
હા, છે. ત્યાં સાંજે આરતી કર્યા પછી કોઈ પૂજારી કે શ્રદ્ધાળુ કે યાત્રાળુ રાત રોકાઈ શકતા નથી. જેની ચામુંડમાની કઈ જે કઈ હોય આગલો ઇતિહાસ માતાજીનો, એવું ઇતિહાસ એનો કહે છે ચોટીલા ડુંગર ચામુંડમાનો.
બરાબર.
કે બધાયને પછી દર્શન કરીને બધાયને હેઠું ઉતરી જવાનું પૂજારી સહિત.
પૂજારી શીખ્યા બધા.
હા, બધાય પછી સવારે ઈ માતાજીના નિયમ મુજબ જે કઈ હોય તે પછી એનો દરવાજા ખુલે ને આરતી થાય, સંત જેને કહેવાય મંગળા આરતી.
એમ કે ત્યાં સિંહ આવે?
હા, એ પણ વાત સાંભળેલી. રાતે ત્યાં આટલે જ કોઈ રોકાતું નથી. પૂજારીને ત્યાંથી ઉતરી જવાનું ડુંગરે હેઠું. અને એનો ઇતિહાસ એ છે અને એ પરંપરાગત એમનું હજી છે કળિયુગમાં પણ.
બરાબર છે.
લ્યો.
માતાજી બધાના ધાયરા કામ કરે છે.
હા, કામ કરે. અને બધાયની માનતાઓ ફળે ને બધાય શ્રદ્ધાળુ ત્યાં શ્રદ્ધા અને વિશ્વાસથી બધાયના કામ થાય છે અને દર્શન કરે.
તો અત્યારે અમે જઈએ છીએ ચોટીલા ચામુંડ માતાજીના દર્શન કરવા. તમે પણ જો ગયા હોય તો વિડીયોમાં જરાક કોમેન્ટ કરીને કહેજો કે તમે ગયા હતા ત્યારે તમને ત્યાં વાતાવરણ, માતાજીના દર્શન કરવાનો લાભ ને બધું કેવું મળ્યું. બરાબર. હવે આપણે કંઈક મનસુખ દાદા અત્યારે આપણે કંઈક નવું પોતાની વાણીનો અમૃત લાભ આપશે. લ્યો મનસુખ દાદા, એકાદું ગીત થઈ જાય.
એ કાન ચડિયા કદમને જાળ, હેઠા ઉતરો ને કાન.
ચડ્યા કદમ ને જાળ, હેઠા ઉતરો ને.
એ માતા જશોદા જુએ તારી વાટ,
હેઠા ઉતરો ને ચડ્યા કદમ ને જાળ, હેઠા ઉતરો ને.
કાન.
માતાજી ચુની બાપુ કઈક કે હે.
બાલાજી દાદા વિશે કઈ.
બાલાજી દાદા વિશે.
કોટડા સાંગાણી.
અમારે કોટડા સાંગાણી બાલા હનુમાન મંદિરના મુખ્ય પૂજારી છે અને ઘણા બધા વર્ષોથી ઘણા બધા વર્ષોથી બાલાજી દાદાની સેવા પૂજા કરે છે નિસ્વાર્થ ભાવથી.
અને અમારી સાથે છે અત્યારે. એની પૂજા કરે. બર્થડે કાયમ મંદિર ધોવું બધુંય ધૂપ ધુવાડા સહિત, અને એક દી એવો નહીં કે કોઈ દી ખાલી છે એમ.
હા.
હા, એમાં કાંઈ ન ઘટે મુનાભાઈ, હોય જ છે. હા, છે જ ને.
ચુની બાપુ થોડુંક બાલાજી દાદા વિશે બોલો. તમને ઇતિહાસની તો તમને ખબર હશે, લ્યો.
હા, એમ.
એકાદ ઇતિહાસ તો તમારે વાત કરવી જ પડશે ચુની બાપુ, એમ નહીં હાલે.
કે દાદા બધાના કામ કરે છે.
એક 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 એ આને ઉપર વિડીયો
કેવું જોયું?
વિડીયો કરે, ફોનમાં વાત કરવા માંડ્યો.
હાવ ખોટી નો હે, અને મુનાભાઈ એના વખાણ કરે, મારા ચોની બાપુ ના. હા, વીર માંગડા વાળા તમારી મામા મારા પદ મને પામવાન કોરતા. હા, માંગડા વાળા વેલાના વસુટા ભવે ભેરા નો થાય બાપ, યા વીર માંગણા વાળો.
આમ ઘૂંટણથી આમ નીકળી જવાનું હોય ને, સીધે સીધું જવાનું.
ઉભો રે, અહીંથી અહીંથી. સંતાન ન હોય ને તો એ ન્યા જાય અને જે કઈ એની માનતા હે બદલે એ એને કરવાની અને કંઈક એનું બાધા લે કંઈક, બરોબર? એટલે એની ઘરે સારા દિવસો દેખે અને પારણીઓ બંધાય એટલે એ વીર માંગણા વાળાને ત્યાં જવાનું, માનતા ચડાઈ આવવાની. એવો એનો ઇતિહાસ અત્યારે, એનો ઇતિહાસ વીર માંગણા વાળાનો એ છે, એનો ને પદ્માનો.
એટલે ગીત એવું કહેવા માંગે કે જો તમારો પ્રેમ સાચો હોય ને તો તમારો તમને ભૂત બનીને છે ને
હા. હા, એ લાગણી તો છે.
લેવા આવે.
તમારો પ્રેમ સાચો હોય ને તો આ દુનિયા એને ઝુકાવી શકતી નથી.
બરાબર.
જય.
હડમતિયા બોલી.
નહીં નહીં, અરે આ, અરે આઈ એમ સોરી યાર, આ ભંડારિયા પહોંચ્યા અમે.
ભંડારી આવી ગયું.
હા, ભંડારિયા આવી ગયો.
જોયું આના ગીત? આના ગીત લ્યો.
મારી વેળા રે વાળ તાર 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 તારી વેળા ને તાર. દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે મારી પાછળ બહુ જોરદાર એવું ટૂંકમાં નેચર છે અને ફોટો પોઈન્ટ તમને કહી શકાય. અને ખાસ કરીને ફોટોશૂટ ચાલી રહ્યું છે અહીંયા પાછળ અને લોકેશન પણ એક નંબર છે. એટલે ખાસ કરીને હજી ચોટીલા તો લગભગ 30 કિલોમીટર જેવું થાય છે અહીંથી, પણ ટૂંકમાં અહીંયા તમે નેચરલી પ્લેસ તમને ઘણા બધા જોવા મળશે.
હવે દેખાડો.
ફાઇનલી દોસ્તો, અમે એક કલાકમાં અહીંયા ચોટીલા માતાજીએ દર્શન કરવા પહોંચી ગયા છીએ.
ડુંગરો ચડી.
ડુંગરો ચડી ગઈ. શું કહેવો મનસુખ દાદા?
હા, માતાજી ડુંગરો ચડી, કલાક થઈ પહોંચતા.
વાતાવરણ?
માતાજીના દર્શન કરી પછી આપણે રિટર્ન થાહું, માટેલ જાહું આપણે.
બરાબર.
ખોડિયારમાંના દર્શન કરવા.
અત્યારે માતાજીના પેલા દર્શન કરીને.
હા, ચોટીલાવાળી ચામુંડા માતાના.
વાતાવરણ કેવું છે?
વાતાવરણ બહુ હાઈ ક્લાસ છે, હરિયાળી.
અને
વરસાદી વાતાવરણ છે, ઠંડુ.
હજી કોઈ પણ લોકો વિડીયો જોવે છે, તમે એને કઈ ઋતુમાં આવવાનું ખાસ કહો?
ખરેખર તો ચોમાસાની ઋતુમાં જ આવવું જોઈએ, કારણ કે આ બધું હરિયાળી, લીલી છમ અને વાતાવરણ સારું.
હરિયાળી.
માતાજીની કૃપાથી વરસાદી માહોલ ભર્યું વાતાવરણ છે અને માતાનો ડુંગરો ચડી ગયા છે દર્શન કરવામાં અને ચોટીલાના માતાજીના દર્શન કરી અને અમે જાશું માટેલ ખોડિયારમાંના દર્શન કરવા.
કેવો લાગ્યો થાકોડો?
થાકોડો તો એમ લાગે એટલો તો, પણ માતાના દર્શન થાય છે ને, વિશ્વાસ અને શ્રદ્ધા ઉપર હાલતું હોય આ બધું. અને માતાજી બધાની મનોકામના પૂરી કરે.
તો ફાઇનલી આપણે માતાજીના દર્શને પહોંચી ગયા છીએ. હવે બસ થોડુંક જ, લગભગ 30 જેટલા પગથિયા બાકી છે.
તો આપણે આ બૂટ ચંપલ વ્યવસ્થા પણ અહીં કરેલી છે, તો ત્યાં રાખી.
હા, અંદર નથી જવું, એ બહાર જ રાખી દે, કામ આગળ રાખી દે. માતાજીની કથા અને પરચાનો કોઈ પાર નથી. અહીંયા ઘણા બધા લોકો દર્શન કરવા આવતા હોય છે અને એમાં ખાસ કરીને સૌથી વધારે તો પૂનમના દિવસે ભક્તો એ માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. ફાઇનલી દોસ્તો, ચામુંડા માતાજીના દર્શન બહુ સરસ રીતે થઈ ગયા છે.
હા,
અને અત્યારે વાતાવરણ પણ ખૂબ જોરદાર છે, તમે જોઈ રહ્યા છો કે આ ફોટો પોઈન્ટ,
સારું છે, વરસાદી વાતાવરણ. માતાજીની ધજા લહેરાઈ તો લે ઉપર માતાનું દર્શન.
તો ફોટો પોઈન્ટ બધા જનરલી બધા ફોટો અહીં માં લખેલું હોય તો પડાવતા હોય છે. આપણે પણ ફોટા પડાવશું. અને બસ આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બોલો ચામુંડા માતા કી જય.
જય.